વડોદરામાં મકરસંક્રાંતિના આગમન સાથે જ શહેરના બજારોમાં શેરડી અને બોરના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. આ પર્વને અનુલક્ષીને દાનમાં શેરડી, બોર અને લીલા શાકભાજી આપવાની પરંપરાને કારણે તેની માંગ વધતા ભાવમાં તેજી નોંધાઈ છે. શેરડીના વેપારીઓના જણાવ્યા પ્રમાણે બોર મહેસાણાથી આવતા હોય છે. આ વર્ષે પાક ઓછો હોવાથી બજારમાં આવક ઓછી અને પરિણામે ભાવ ઊંચા ચડ્યા છે. ગત વર્ષે એંશી રૂપિયા કિલો વેચાતા બોરના ભાવ આ વર્ષે સોથી એકસો વીસ રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. શેરડીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. ગત વર્ષે એક સાંઠો શેરડીના ભાવે બસો રૂપિયા હતો, જ્યારે આ વર્ષે છૂટક બજારમાં સિત્તેર રૂપિયા પ્રતિ સાંઠાના દરેથી વેચાણ થઈ રહ્યું છે. વેપારીઓ માને છે કે આવનારા દિવસોમાં પણ ભાવ ઊંચા રહેવાની શક્યતા છે. પરંપરા મુજબ મકરસંક્રાંતિના દિવસે બોર, શેરડી અને શાકભાજીનું દાન કરવામાં આવે છે. માન્યતા મુજબ જે પરિવારમાં નાના બાળકો સ્પષ્ટ રીતે બોલતા ન હોય તેમના નામે બોરનું વહેંચણી કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. પર્વની મોસમને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં શેરડી અને બોરની હાટડીઓ જામી ગઈ છે અને બજારોમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે.
બ્લેક કલરની હોય તે મીડિયમ આવે તો અઢીસો રૂપિયા બંડલ હોય, જાડો માલ હોય તો ત્રણસો રૂપિયા, અને આ રેગ્યુલર છે એ બસો રૂપિયા આવે, અને એનાથી મીડિયમ એકસો સાઠ, એકસો એંસી.
શું ભાવ છે? આ કેવી રીતે તોલ પર વેચાતી હોય છે, કેવી રીતે વેચાતી?
ના, આ બંડલ પર આવે. તોલ પર પેલી ખાલી આ રેગ્યુલર શેરડી ના એ જ તોલમાં વેચાય. આ ટેમ્પરવાળી આવે ને એટલે બંડલથી જ વેચાય. દસ દસ નંગનો ભારો આવે.
શું છે ભાવમાં વધારો ઘટાડો?
દસ દસ વીસ રૂપિયાનો ફરક છે, એટલો કંઈ ખાસ છે નહીં. જાડો માલ હોય તો દસ વીસ રૂપિયા વધારે, પાતળો હોય તો દસ વીસ ઓછા હોય, બસ એટલો જ, કંઈ બહુ ફરક નથી. શિવાજીજી જાધવ.
હા, આ વખત વરસાદમાં બોર બધા બગડી ગયા છે, તો સાઠ રૂપિયા ભાવ પડ્યો, સાઠ, સિત્તેર, પચાસ. તો ચંબેલીના ચંબેલીના સાઠ રૂપિયા પડ્યા છે, સાઠ પચાસ ભાવ પડ્યો છે હોલસેલ બજાર.
કયા કયા બોરો આવે છે?
કેમ કે વરસાદમાં બધો માલ બગડી ગયો છે, ફૂલ બધા જરી ગયા છે.
કેટલા ટકા વધારો છે?
એ હતા પહેલાં તો ચાલીસ પચાસ હતા, પણ હવે વીસ ટકા વધી ગયો છે.
શું નામ તમારું?
ચિમનભાઈ.